વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ધોરણ-10ના સામાજિક વિજ્ઞાનની અંદર આની પહેલાના ભાગની અંદર આપણે ઉત્પાદનના ઉદ્યોગોમાં ઉદ્યોગોનું મહત્વ, ત્યાર પછી વિવિધ પ્રકારના નાના પાયા અને મોટા પાયાના ઉદ્યોગો અને એની અંદર વિવિધ પ્રકારના વિભાગો પાડી અને પહેલા વિભાગની અંદર આપણે કૃષિ આધારિત ઉદ્યોગો વિશે ચર્ચા કરેલી. હવે કૃષિ આધારિત ઉદ્યોગોની અંદર કપાસ, શણ, શેરડી આવી જે ખેતી આધારિત વસ્તુઓ છે એના આધારિત કેટલાક ઉદ્યોગોનો આપણે વ્યવસ્થિત રીતે અભ્યાસ કરવા માટે આની પહેલાનો લેક્ચર એટલે કે પીરિયડ આપણે લીધેલો. હવે ત્યાર પછીનો જે વિભાગ આવે છે તે ખનિજ પર આધારિત ઉદ્યોગો છે. હવે ખનિજ એટલે કે કુદરતી રીતે પૃથ્વીના પેટાળમાંથી મળતી અમૂલ્ય વસ્તુઓ, જેમાં લોખંડ હોય, તાંબુ હોય, સીસું હોય, જસત હોય, આવી વિવિધ પ્રકારની વસ્તુઓ જે આપણને અશુદ્ધ સ્વરૂપમાં મળે છે એને શુદ્ધ કરી અને એનો વ્યવસ્થિત રીતે ઉદ્યોગોની અંદર ઉપયોગ અથવા જીવ સમગ્ર માનવ વિકાસ માટે જે આપણે કોઈને કોઈ રીતે એનો ઉપયોગ કરીએ છીએ તેવા પ્રકારના જે ઉદ્યોગો છે એના વિશે અહીંયા આપણે ચર્ચા કરવાની થશે. તો સૌથી પહેલી બાબત ખનિજ પર આધારિત ઉદ્યોગો, એમાં લોખંડ પોલાદ ઉદ્યોગ. હવે આમ તો જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે ખનિજો વપરાય છે ટૂંકમાં તેને ખનિજ આધારિત ઉદ્યોગો કહે છે. લોખંડ અને પોલાદ ઉદ્યોગ એલ્યુમિનિયમ, તાંબુ, રસાયણ ઉદ્યોગ, ખાતર ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, પરિવહનના ઉપકરણો તથા ઇલેક્ટ્રોનિક ઉદ્યોગોનો સમાવેશ ખનિજ આધારિત ઉદ્યોગોમાં થાય છે. તો અહીંયા એના વિભાગ પાડ્યા છે કે જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે ખનિજોનો ઉપયોગ થતો હોય તેવા પ્રકારના ઉદ્યોગોને ખનિજ આધારિત ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. તો એમાં સૌથી પહેલી બાબત જે છે તે લોખંડ પોલાદ ઉદ્યોગ. હવે આમ તો આની પહેલા થોડી આપણે જમશેદપુરની લોખંડના કારખાના વિશે થોડી ચર્ચા કરેલી, તેમ છતાંય આપણે એમ કહેવું તો કહેવાય કે લોખંડ પોલાદના સંકુલની અંદર દુર્ગાપુર છે, બોકારો છે, પછી બર્નપુર છે, જમશેદપુર છે, રાઉરકેલા છે, ભિલાઈ છે, વિજયનગર છે, ભદ્રાવતી છે, અને સેલમ આવા વિવિધ પ્રકારના કેન્દ્રો ઉપર વધતા ઓછા પ્રમાણમાં લોખંડ પોલાદના ઉદ્યોગોનો વિકાસ થયેલો જોવા મળે છે. તો લોખંડ અને પોલાદ ઉદ્યોગ આધુનિક ઔદ્યોગિક અને આર્થિક વિકાસની ધરી સમાન છે. તેના ઉત્પાદનોથી જ અન્ય ઉદ્યોગોના યંત્રો અને અન્ય સંરચનાના નિર્માણ થાય છે. આ ઉદ્યોગોને ચાવીરૂપ ઉદ્યોગો પણ ગણી શકાય છે. ટાંચણીથી માંડી વિશાળ પાયા પરના યંત્રોને બનાવવા માટે જે લોખંડ પોલાદના ઉદ્યોગો, લોખંડ પોલાદનો ઉપયોગ થાય છે, તેવા પ્રકારના ઉદ્યોગો આપણે લોખંડ પોલાદના ઉદ્યોગો તરીકે આમ તો સંરચનાના નિર્માણ વિશે ચર્ચા કરવાની છે. ભારતમાં લોખંડ બનાવવાની પ્રક્રિયા ઘણી પ્રાચીન છે, વર્ષોથી છે. દમાસ્કમાં તલવાર બનાવવા માટે લોખંડની આયાત ભારતમાંથી કરવામાં આવતી હતી. ભારતમાં આધુનિક રીતે લોખંડ બનાવવાનું પ્રથમ કારખાનું તમિલનાડુમાં પોર્ટ નોવામાં સ્થપાયું, પણ કેટલાક કારણોસર તે બંધ થઈ ગયું. પશ્ચિમ બંગાળમાં કુલટી ખાતે કાચા લોખંડનું સફળ ઉત્પાદન 1907માં ઝારખંડના જમશેદપુરમાં કારખાનાની સ્થાપનાથી લોખંડ પોલાદ ઉત્પાદનમાં મોટા પાયે થવા લાગ્યું. પશ્ચિમ બંગાળમાં આવેલ બર્નપુર તથા કર્ણાટકમાં ભદ્રાવતી અને ખાતે કારખાનું સ્થપાયું. ભિલાઈ, રાઉરકેલા, દુર્ગાપુરમાં લોખંડ પોલાદના કારખાના સ્થપાયા. બોકારો, વિશાખાપટ્ટનમ અને સેલમમાં પણ આધુનિક અને મોટા કારખાના સ્થાપવામાં આવ્યા. લોખંડ પોલાદ બનાવવા માટે લોહ અયસ્ક, કોલસો, ચૂનાના પથ્થર, મેંગેનીઝના કાચામાલ તરીકે ઉપયોગ થાય છે. ગુજરાતમાં હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ પ્રસ્થાપિત થયો છે. ટાટા સિવાયના લોખંડ પોલાદના કારખાનાનો વહીવટ Steel Authority of India Limited ને સોંપવામાં આવ્યો છે. લોખંડ પોલાદના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પાંચમું છે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે ભારતમાં 1907માં ઝારખંડના જમશેદપુરમાં કારખાનાની સ્થાપના થઈ, ત્યાર પછી ભારતના વિવિધ ભાગોની અંદર, વિભિન્ન વિસ્તારોની અંદર નાના મોટા પાયા ઉપર એનું ઉત્પાદન થવા લાગ્યું. અને એ સંદર્ભની અંદર આપણે જોયું કે બોકારો છે, દુર્ગાપુર છે, જમશેદપુર છે, રાઉરકેલા છે, ભિલાઈ છે, સેલમ છે, ભદ્રાવતી છે, વિજયનગર છે, આવા મહત્વના કેન્દ્રો નાના મોટા સ્ટીલ પ્લાન્ટ એટલે કે લોખંડ પોલાદના ઉદ્યોગો ત્યાં સ્થાપવામાં આવ્યા. અને આથી આપણે એમ કહી શકીએ કે ટાટા સિવાયના લોખંડ પોલાદના કારખાનાનો વહીવટ Steel Authority of India Limited ને સોંપવામાં આવ્યો છે, ટાટા સિવાય. અને બાકીનો તમામ વહીવટ એ Steel Authority of India Limited એ લોખંડ પોલાદના ઉદ્યોગની સંચાલનમાં મહત્વનો ભાગ ભજવે છે. ત્યાર પછી એલ્યુમિનિયમ ગાળણ.
હવે આ એલ્યુમિનિયમ ગાળણ જે છે એના સંદર્ભમાં આપણે વિચારીએ તો એમ કહેવાય કે લોખંડ પોલાદ પછી બીજો મહત્વપૂર્ણ ધાતુ ઉદ્યોગ એલ્યુમિનિયમ ગાળણનો છે. આ ધાતુ વજનમાં હલકી, મજબૂતાઈ, ટીપાઉપણું એટલે કે ટીપીને વિવિધ પ્રકારનો આકાર આપી શકાય, વિદ્યુત સુવાહકતા અને કાટ ન લાગે અથવા કાટ ન ચડે તેવા વિશિષ્ટ ગુણો ધરાવે છે. આપણે જોઈએ છીએ કે વીજળીના તારની અંદર, પછી હવાઈ જહાજો બનાવવામાં, વજનમાં હલકી હોતી વસ્તુઓનું નિર્માણ કરવામાં આ એલ્યુમિનિયમ મહત્વનો ભાગ ભજવે છે અને લાંબા સમય સુધી તેને કાટ લાગતો નથી, તે લાંબા સમય સુધી ગુણવત્તા ધરાવી શકે છે. બોક્સાઇટ અને એલ્યુમિનિયમની કાચી ધાતુ છે. એલ્યુમિનિયમ સાથે બીજી મિશ્ર ધાતુઓ ભેળવી મોટર, રેલવે, હવાઈ જહાજ અને યાંત્રિક સાધનો બનાવવામાં ઉપયોગી થાય છે. એલ્યુમિનિયમના ઉત્પાદનમાં 40થી 50% ખર્ચ વિદ્યુતમાં જાય છે. આથી જ્યાં બોક્સાઇટ, જળ વિદ્યુત સરળતાથી ઉપલબ્ધ હોય ત્યાં આ ઉદ્યોગ સ્થપાય છે. ઓડિશા, પશ્ચિમ બંગાળ, કેરળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં એલ્યુમિનિયમનું ઉત્પાદન કરતા કારખાના સ્થપાયા છે. મતલબ એ છે કે એલ્યુમિનિયમના ઉત્પાદન માટે, એના શુદ્ધિકરણ માટે પુષ્કળ પ્રમાણમાં વિદ્યુતની જરૂર પડે છે. એટલે જ્યાં જળ વિદ્યુત આધારિત એકમો આવેલા હોય ત્યાં આ ઉદ્યોગ સ્થાપવામાં સૌથી વધારે અનુકૂળ રહે છે, ખર્ચ ઓછો થાય છે અને 40થી 50% ખર્ચ એ વિદ્યુતમાં જતો હોવાને કારણે એનો ખર્ચનું પ્રમાણ ઘટાડી શકાય છે, જેથી કરીને એલ્યુમિનિયમ આપણને સરળતાથી પ્રાપ્ત થાય. બીજું, ઓડિશા, પશ્ચિમ બંગાળ, કેરળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, તમિલનાડુ એલ્યુમિનિયમનું ઉત્પાદન કરતા મુખ્ય એ રાજ્યો ગણવામાં આવે છે. અને ત્યાર પછી તાંબુ ગાળણ. હવે આમ તો તાંબાનો ઉપયોગ પ્રાચીન સમયથી થતો આવ્યો છે અને તાંબુ પણ એક વિદ્યુત વાહક છે. વિદ્યુતના તાર બનાવવા માટે તાંબાનો ઉપયોગ થાય છે. તો વિદ્યુત સુવાહકતા તથા બીજી ધાતુઓ સાથે સરળતાથી ભળવાના ગુણને લીધે તાંબાનો ઉપયોગ વધ્યો છે. વિદ્યુત ઉદ્યોગ refrigerator, air conditioner, automobiles, radiator, ઘર વપરાશના વાસણો વગેરે સાધનોમાં તાંબુ ઉપયોગી બને છે. ભારતમાં સૌપ્રથમ તાંબુ ગાળણ ઉદ્યોગના એકમ ભારતીય તાંબા નિગમ દ્વારા ઝારખંડમાં ઘાટશીલા ખાતે પ્રસ્થાપિત કરવામાં આવ્યું. 1972માં ભારતીય તાંબા નિગમને હિન્દુસ્તાન કોપર લિમિટેડ અંતર્ગત હસ્તાંતરણ કરવામાં આવ્યું. આજે હિન્દુસ્તાન કોપર લિમિટેડ ઉપરાંત ખાનગી ક્ષેત્રમાં પણ તાંબાનું ઉત્પાદન કરવામાં આવે છે. તેમ છતાં ભારતમાં પોતાની જરૂરિયાતનું ઉત્પાદન ન થતું હોવાથી વિદેશમાંથી આયાત કરવું પડે છે. મતલબ એ છે કે વિદ્યુત ઉદ્યોગ, refrigerator, air condition, automobile, radiator, ઘર વપરાશના વિવિધ વાસણો અથવા વસ્તુઓ બનાવવામાં તાંબાનો ઉપયોગ થાય છે. ભારતમાં સૌપ્રથમ તાંબુ ગાળણનો ઉદ્યોગનો એકમ ભારતીય તાંબા નિગમ દ્વારા ઝારખંડમાં સ્થાપિત કરવામાં આવ્યો હતો અને આજે હિન્દુસ્તાન કોપર લિમિટેડ ઉપરાંત ખાનગી ક્ષેત્રમાં પણ હાલમાં તાંબુ ઉત્પાદન કરતા એકમો જોવા મળે છે. ભારતમાં લોકોને અથવા ભારતના ઉદ્યોગોને જરૂરિયાત પૂરતું તાંબુ નહીં પ્રાપ્ત થતું હોવાને કારણે અમુક ટકા તાંબાનું બહારથી એટલે કે વિદેશમાંથી તાંબુ આયાત કરવું પડે છે અને આ રીતે તાંબાનો ઉદ્યોગ અથવા તાંબુ ગાળણના ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં આવેલું છે. ત્યાર પછી રસાયણ ઉદ્યોગ. હવે રસાયણ ઉદ્યોગના ઉત્પાદનમાં ભારતનું સ્થાન મહત્વનું છે. રસાયણો બે પ્રકારના છે, એક કાર્બનિક રસાયણો અને એક અકાર્બનિક રસાયણો. કાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભમાં પેટ્રો રસાયણ એટલે કે પેટ્રોકેમિકલ્સ મુખ્ય છે. તેનો ઉપયોગ કૃત્રિમ રેસા, કૃત્રિમ રબર, પ્લાસ્ટિકની વસ્તુઓ, રંગ, રસાયણ તથા દવાઓમાં થાય છે. કાર્બનિક રસાયણ ઉદ્યોગ ખનિજ તેલ રિફાઇનરીઓ તથા પેટ્રોકેમિકલ્સ કેન્દ્રોની નજીક જોવા મળે છે. આ કાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભે ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, soda ash, caustic soda, chlorine વગેરેમાં થાય છે. જંતુનાશક દવાના ઉત્પાદનમાં વિકાસશીલ દેશોમાં ભારતનું સ્થાન મહત્વનું છે. રસાયણ ઉદ્યોગમાં ગુજરાતનું સ્થાન દેશમાં સર્વોપરી છે. અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ વગેરે રસાયણ ઉદ્યોગોના મુખ્ય કેન્દ્રો છે. મતલબ એ છે કે કાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભમાં પેટ્રો રસાયણ એટલે કે પેટ્રોકેમિકલ્સની મુખ્ય બાબતો તેના ઉપયોગ કૃત્રિમ રેસા, કૃત્રિમ રબર, પ્લાસ્ટિકની વસ્તુઓ, રંગ રસાયણ, દવાઓ વગેરેમાં એનો ઉપયોગ થતો જોવા મળે છે. અને મોટાભાગે પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ જ્યાં સ્થાપવામાં આવ્યો હોય એની નજીકના ભાગોની અંદર આ વસ્તુ બનાવવામાં આવતી હોય છે. કારણ કે કાચા માલ તરીકે પેટ્રોકેમિકલ્સના જે નિસંદનની પ્રક્રિયા છે એ નિસંદનની પ્રક્રિયામાંથી જે આડઅસર આડ વિભાગમાં આપણને પ્રાપ્ત થાય છે, દાખલા તરીકે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ડામર, ઓઇલ, ગ્રીસ, સ્પ્રિટ, નેફ્થા, આ બધી જે પેટ્રોલિયમ નિસંદનની પ્રક્રિયા દ્વારા આપણને વિવિધ વસ્તુઓ પ્રાપ્ત થાય છે એના જ ભાગરૂપે આ નજીકના ક્ષેત્રમાં એટલા માટે સ્થાપવામાં આવે છે. ત્રીજું, રાસાયણિક ખાતર ઉદ્યોગ. હવે જેમ જેમ ખેતીની અંદર આજે વિકાસ થતો જ ગયો છે તેમ તેમ રાસાયણિક ખાતરનો ઉપયોગ ખૂબ વધતો ગયો છે. આધુનિક યુગની અંદર ઉત્પાદન વધારવા માટે રાસાયણિક ખાતરની વપરાશ ખૂબ વધી રહી છે. એક બાજુ પર્યાવરણીય રીતે નુકસાનકારક છે અને બીજી બાજુ જોવા જઈએ તો ખેતીના ઉત્પાદનમાં રાસાયણિક ખાતર એ મહત્વનો ભાગ ભજવે છે. તો દેશનું સૌપ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું 1906માં તમિલનાડુમાં આવેલા રાનીપેટ ખાતે સ્થપાયું હતું.
આ ઉદ્યોગનો વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત બિહારના સિંદરી ખાતેથી થયો. ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ અને કેરળમાં ખાતર ઉદ્યોગ કેન્દ્રિત થયેલ છે. ગુજરાતમાં કલોલ, કંડલા, હજીરા, ભરૂચ, વડોદરા વગેરે સ્થળોએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. મતલબ ગુજરાતમાં કલોલ, કંડલા, હજીરા, ભરૂચ, વડોદરા વગેરે સ્થળોએ વધતા ઓછા પ્રમાણમાં રાસાયણિક ખાતરના કારખાના સ્થાપવામાં આવ્યા છે. 1906માં તમિલનાડુમાં આવેલા રાનીપેટ ખાતે પહેલું કારખાનું સ્થાપવામાં આવેલું. ત્યાર પછી ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત બિહારના સિંદરી ખાતેથી એનું વધારે વધારે ઉત્પાદન થવા લાગ્યું. ગુજરાતની અંદર વિવિધ સ્થળો ઉપર રાસાયણિક ખાતરના કેન્દ્રો સ્થાપિત કરવામાં આવ્યા છે. અને ત્યાર પછી પ્લાસ્ટિક ઉદ્યોગ. હવે આમ તો સામાન્ય રીતે આપણે આજે જોઈએ કે વજન ભરવાથી માંડી, વસ્તુની વપરાશથી માંડી વિવિધ પ્રકારના વસ્તુઓ બનાવવા માટે ઠેર ઠેર જગ્યા ઉપર આજે લાકડું અને કાપડના સ્થાને આજે પ્લાસ્ટિકે સ્થાન લીધું છે. તો આજે પ્લાસ્ટિક ઉદ્યોગ ખૂબ એ ધીરે ધીરે વિકાસની ગતિ તરફ આગળ વધી રહ્યો છે. તો પ્લાસ્ટિકના ઉદ્યોગને સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ પણ કહે છે. દેશમાં દર વર્ષે ઉત્તરોત્તર પ્લાસ્ટિકની કાચા માલની માંગમાં વધારો થાય છે. વોટરપ્રૂફિંગ તથા બીબામાં ઢાળી શકાય તેવા ગુણના કારણે પેકિંગ, રસાયણોના સંચયન, ટેક્સટાઇલ, મકાન બાંધકામ, વાહન નિર્માણ, ઇલેક્ટ્રોનિક્સ વગેરેમાં તેનો ઉપયોગ થાય છે. દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગાલુરુ, વડોદરા, વાપી, કાનપુર, કોઇમ્બતુર અને ચેન્નઈ પ્લાસ્ટિક ઉત્પાદનના મહત્વના કેન્દ્રો છે. મતલબ એ છે કે પ્લાસ્ટિકની આજે દિવસે દિવસે ખૂબ માંગ વધી છે અને કાચા માલમાંથી વિવિધ પ્રકારની વસ્તુઓ બીબાઓમાં આકાર આપી, વિવિધ પ્રકારની ડાયમાંથી એના આકારો તૈયાર કરી અને વિવિધ પ્રકારના ઢાંકવા માટે, વોટરપ્રૂફિંગ માટે, વાહનોના નિર્માણ માટે, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગો માટે, ટેક્સટાઇલ માટે, પેકિંગ માટે, કોઈને કોઈ રીતે આજે આપણે ઠેર ઠેર જગ્યા પર જોઈએ છીએ તો સામાન્યમાં સામાન્ય વસ્તુમાં પ્લાસ્ટિકના જબલાથી શરૂઆત કરીએ તો આમ કહેવું તો કહી શકાય. તો ઠેર ઠેર જગ્યાઓ પ્લાસ્ટિક ઉદ્યોગ આજે ખૂબ વિકાસની ગતિ તરફ આગળ વધી રહ્યો છે. ત્યાર પછી સિમેન્ટ ઉદ્યોગ. હવે મકાન બાંધકામ, સડકો, બંધો વગેરેના નિર્માણ કાર્ય માટે સિમેન્ટ અનિવાર્ય બને છે. ચીન પછી સિમેન્ટ ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ક્રમ બીજો છે. તે વિશ્વના આશરે 6% ઉત્પાદન કરતો દેશ બન્યો છે. ચૂના પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી વગેરે સિમેન્ટ બનાવવાના કાચા માલ તરીકે એનો ઉપયોગ થાય છે. કાચો માલ અને ઉત્પાદનના વજનમાં ભારે હોવાથી સિમેન્ટના કારખાના જ્યાં કાચો માલ વધુ પ્રમાણમાં પ્રાપ્ત થતો હોય, ઉપલબ્ધ હોય, ત્યાં સ્થપાય છે. ગુજરાતમાં આ ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો છે. મતલબ આજે આપણે જોઈએ છીએ કે એક સમયે માટીના મકાનોનું નિર્માણ થતું હતું, માટીમાંથી પથ્થરના રસ્તાઓ બનાવવામાં આવતા. આજે સિમેન્ટની વપરાશ ખૂબ પુષ્કળ પ્રમાણમાં થવા લાગી છે. પછી મકાનો બાંધવાના હોય કે પુલો બાંધવાના હોય કે રસ્તાઓનું નિર્માણ કરવાનું હોય કે પછી મોટા બંધો બાંધવાના હોય, ઠેર ઠેર જગ્યા ઉપર આ સિમેન્ટની વપરાશ વધી રહી છે અને દેશના 6% ઉત્પાદન કરતો દેશ બન્યો છે. ચૂના પથ્થર, કોલસો અને ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી વગેરે સિમેન્ટ બનાવવાના કાચા માલ તરીકેનો ઉપયોગ થાય છે. ગુજરાતમાં આ ઉદ્યોગ સારા પ્રમાણમાં વિકાસ પામ્યો છે અને ગુજરાતની અંદર આ સિમેન્ટ ઉદ્યોગનું મહત્વ દિવસે દિવસે ખૂબ વધી અને નિકાસ કરવામાં પણ એ મહત્વની ભૂમિકા ભજવે છે. હવે અહીંયા આ બધા ખનિજ આધારિત ઉદ્યોગો હતા અને ત્યાર પછી પરિવહન ઉપકરણો ઉદ્યોગ, એમાં ખનિજોમાંથી વિવિધ પ્રકારના પરિવહનના જે સાધનો બનાવવામાં જે ઉપકરણોનો ઉપયોગ થાય છે તેના આધારિત થોડીક આપણને ચર્ચા કરવામાં આવી છે. એમાં મુસાફરી માટેના અનેક વાહનો આપણે જોયા છે. અગાઉ પશુ દ્વારા ખેંચાતા વાહનો હતા જેની ગતિ ધીમી હતી. આજે આધુનિક યુગમાં રસ્તાઓના વિકાસ સાથે ઝડપી ગતિવાળા વાહનો ક્રમશઃ વપરાશમાં આવ્યા છે. આ વાહનોનું નિર્માણ કરતા ઉદ્યોગોને પરિવહન ઉદ્યોગો કહે છે. હવે મોટા ભાગે ટુ વ્હીલથી શરૂ કરીને ત્રિચક્રીય હોય કે મોટા હેવી વાહન હોય કે રેલવે હોય કે કોઈ પણ આજે આપણી આજુબાજુ આપણને જોવા મળતા વાહનો એ પરિવહન ઉદ્યોગ તરીકે મહત્વના ગણાય છે. એમાં સૌથી પહેલા રેલવે. હવે રેલવે આજે ભારતનો સૌથી મહત્વનો અને મોટા પાયા પર મુસાફરી માટે ઉપયોગમાં અને માલની હેરફેર માટે ઉપયોગમાં લેવાતું એક પરિવહનનો સ્ત્રોત છે. તો ભારતમાં મુસાફરી માટે રેલવે સેવાની કામગીરી પ્રશંસનીય છે. રેલવે પોતાની જરૂરિયાતના ઉપકરણો જેવા કે રેલવે એન્જિન, મુસાફરોના ડબ્બા, માલગાડીના ડબ્બા વગેરે ખુદ તૈયાર કરે છે. ગુજરાત ખાનગી ધોરણે પણ આ ઉપરાંત ખાનગી ધોરણે પણ ઉત્પાદન થાય છે. રેલવે એન્જિન ત્રણ પ્રકારના છે: વરાળ એન્જિન, ડીઝલ એન્જિન, વિદ્યુત. વર્તમાન સમયમાં વરાળથી ચાલતા એન્જિનનો હવે પ્રવાસન હેતુથી ચલાવતા હેરિટેજ રેલવેમાં જ ઉપયોગમાં લેવાય છે. ડીઝલ તથા વિદ્યુત એન્જિનનું ઉત્પાદન પશ્ચિમ બંગાળના મિર્ઝામાં ચિત્તરંજન લોકોમોટિવ વર્કર્સ, વારાણસીમાં ડીઝલ લોકોમોટિવ વર્કર્સમાં તથા જમશેદપુર ટાટા લોકોમોટિવ વર્કર્સમાં થાય છે. મુસાફરો માટેના ડબ્બા પેરામ્બુર, બેંગાલુરુ, કપૂરથલા અને કોલકાતામાં બને છે. આ ઉપરાંત રેલવેના પાટા, એન્જિન, પોર્ટ્સ, વ્હીલ વગેરેના કારખાના પણ છે. આપણે રેલવેના એન્જિનો તથા બીજા ઉત્પાદનોની વિદેશમાં નિકાસ પણ કરીએ છીએ. મતલબ એ છે કે રેલવેની અંદર ત્રણ પ્રકારના એન્જિનનો ઉપયોગ થતો હતો. એક વરાળ એન્જિન, જે કોલસા દ્વારા વરાળ ઉત્પન્ન કરીને ચલાવવામાં આવતું, બીજું ડીઝલ એન્જિન અને ત્રીજું વિદ્યુત એન્જિન. આજે મોટાભાગે જોવા જઈએ તો વરાળથી ચાલતા એન્જિનો પ્રવાસન હેતુથી હેરિટેજ એટલે કે ઊંચાણવાળા ભાગો હોય, કોઈ એવા ગીચ વિસ્તારો હોય, કોઈ એવા ભૂગર્ભ રસ્તાઓ હોય, એની અંદર ચલાવવામાં જ ઉપયોગ થાય છે. બાકી મોટા ભાગના ભારતના રેલવે વ્યવહાર આજે ડીઝલ એન્જિન અને ઇલેક્ટ્રિક એન્જિન દ્વારા ચલાવવા, વીજળી એન્જિન દ્વારા ચલાવવામાં આવે છે. ભારતમાં મુસાફરોના માટેના ડબ્બા પેરામ્બુર, બેંગાલુરુ, કપૂરથલા અને કોલકાતામાં બને છે. આ ઉપરાંત પાટા, એન્જિન, પોર્ટ્સ, વ્હીલ વગેરેના કારખાના પણ બનાવવામાં આવે છે. રેલવેના એન્જિનો તથા બીજા ઉત્પાદનમાં વિદેશમાં પણ નિકાસ કરીએ છીએ. રેલવેની અમુક પ્રકારની વસ્તુઓ જે છે, સ્લીપર છે, પાટા છે, આ બધી વસ્તુઓ આપણે વિદેશમાં પણ નિકાસ કરતા થયા છીએ. એટલે ભારતમાં રેલવેનો સારા પ્રમાણમાં વિકાસ થવાને કારણે એના ઉદ્યોગોને ખૂબ એ પ્રોત્સાહન પ્રાપ્ત થયું છે. ત્યાર પછી સડક વાહનો, જ્યાં રેલવે સ્થાપવી ખૂબ મુશ્કેલ હોય અને રેલવેનો વ્યવહાર ખૂબ અનુકૂળ ન આવતો હોય તેવા વિસ્તારોની અંદર સ્વતંત્રતા પહેલા આપણે વિદેશથી આયાત કરેલી ગાડીના ભાગોને જોડીને ગાડીઓ બનાવતા હતા. તો truck, bus, car, motorcycle, scooter તથા સાયકલ બનાવવાના કારખાના દેશમાં જ સ્થપાય છે. સડક વાહનોનું ઉત્પાદન મોટે ભાગે ખાનગી ધોરણે થાય છે. વિશ્વમાં વ્યવસાયિક વાહનોના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પાંચમું છે. આજે ભારતમાં તૈયાર થતા વાહનો તથા તેના જુદા જુદા ભાગોને વિદેશમાં પણ નિકાસ કરવામાં આવે છે. ટ્રેક્ટર તથા સાયકલનું પણ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે, જેની નિકાસ આપણે વિદેશમાં કરીએ છીએ. તો ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે વિશ્વમાં વ્યવસાયિક વાહનોના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પાંચમું છે. આજે ટ્રેક્ટર છે, સાયકલ છે, ખેતી આધારિત કે પરિવહનની અંદર કે દ્વિચક્રીય વાહનો, ત્રિચક્રીય વાહનો કે મોટા વાહનોનો ઉપયોગ આજે સડક માર્ગો દ્વારા આપણે જે ચલાવીએ છીએ તેનો ઉપયોગ વ્યવસ્થિત રીતે થાય છે. અને ત્યાર પછી જહાજ બાંધકામ. હવે જહાજ બાંધકામની અંદર આમ તો ભારતમાં જહાજ બાંધવાનો ઉદ્યોગ પ્રાચીન સમયથી જ ચાલ્યો આવે છે કે નાના મોટા સઢવાળા વાહનો તૈયાર કરી અને દરિયાઈ મુસાફરી કરવામાં એનો ઉપયોગ થતો હોય છે. તો વર્તમાન સમયમાં આધુનિક ઢબે જહાજ બાંધવાના મુખ્ય 5 કેન્દ્રો આવેલા છે. હવે ભારતમાં આધુનિક પદ્ધતિથી દરિયા કિનારા ઉપર જહાજ બાંધવા માટે સમુદ્ર કિનારા ઉપર મુખ્ય 5 સ્થળો આવેલા છે. એમાં વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્મગોવા જે જાહેર ક્ષેત્રના છે. કોચી અને વિશાખાપટ્ટનમમાં મોટા કદ ધરાવતા વાહનોનું બાંધકામ થાય છે.
બીજું, આ ઉપરાંત ખાનગી ક્ષેત્ર ધરાવતા વાહનોની ગોદીઓ સ્થાનિક જરૂરિયાતો પૂરી કરે છે. ગોદીઓ મતલબ વાહન, નાના મોટા વાહનોના સમારકામ હોય અથવા વાહનો બનાવવા માટેની હોય, એટલે જેટી ગોદી અથવા વાહન લાંગરી શકે તેવું સ્થળ, એની માટે ગોદી શબ્દ વપરાય છે. પરંતુ વિશાળ પાયા પરના મોટા કદના જહાજ બનાવવા માટે વિશાખાપટ્ટનમ અને કોચી આ બે ભારતના સૌથી મહત્વના અગ્રસર સ્થળો છે. આ ઉપરાંત કોલકાતા, માર્ગ ગોવા અને મુંબઈ એ ત્રણ સ્થળો ઉપર પણ વધતા ઓછા પ્રમાણમાં જહાજ બાંધકામની પ્રક્રિયાઓ ચાલે છે. તો ભારતની અંદર આ મુખ્ય પાંચ કેન્દ્રોની અંદર જહાજ બાંધકામના ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો છે. ત્યાર પછી ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. હવે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની અંદર રેડિયો સેટ તથા ટેલિફોન ઉદ્યોગની સ્થાપના 1905થી ભારતમાં થઈ, જેને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની શરૂઆત કહી શકાય. ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ બેંગાલુરુમાં સ્થપાયું, જેનો હેતુ સેના, આકાશવાણી, હવામાન ઉદ્યોગ વિભાગના ઉપકરણો બનાવવાનો હતો. આજે Indian Space Research Organisation ISRO સાથે સહયોગ કરી ઘણા જ ઇલેક્ટ્રોનિક ઉપકરણોનું નિર્માણ કરે છે. મતલબ એમ કહેવાય કે ટેલિફોન ઉદ્યોગની સ્થાપના 1905માં થયા પછી ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની શરૂઆત થયેલી અને ઇસરો સાથે, ઇન્ડિયન રિસર્ચ સેન્ટર સાથે મળી અને વિવિધ પ્રકારના ઇલેક્ટ્રોનિકના ઉપકરણો તૈયાર કરી અને નવા નવા અવનવા સંશોધનો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ ઉદ્યોગ સામાન્ય લોકોના જીવનમાં તથા દેશના અર્થતંત્ર અને લોકોની જીવનશૈલીમાં ઘણું જ પરિવર્તન કર્યું છે. કોમ્પ્યુટરમાં હાર્ડવેર તથા સોફ્ટવેર ક્ષેત્રે ભારતે ઘણી પ્રગતિ કરી છે. બેંગાલુરુને આ ઉદ્યોગની રાજધાની બનાવ્યું છે. તેને ભારતને સિલિકોન વેલી કહેવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની તરીકે બેંગ્લોર ગણવામાં આવે છે, જેને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગની રાજધાની તરીકે ગણવામાં આવે છે. આ ઉદ્યોગના વિકાસ માટે સોફ્ટવેર પાર્ક, વિજ્ઞાન પાર્ક અને પ્રાયોગિક પાર્ક બનાવવામાં આવ્યા છે. ભારતમાં ઉદ્યોગનું ભાવિ આશાસ્પદ ગણવામાં આવે છે. હવે આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આવા નાના મોટા પાયા પરના ઉદ્યોગોનો વિકાસ કરીને દેશના અર્થતંત્રને મજબૂત કરવામાં મહત્વનો ફાળો આપ્યો છે. પણ સાથોસાથ કુદરતી સ્ત્રોત જે છે, કુદરતી જે પર્યાવરણ છે અથવા પર્યાવરણની અંદર રહેલા આવરણો જે છે એને સાથોસાથ નુકસાન પહોંચી રહ્યું છે. તો એ નુકસાનને ઓછું કરવું અથવા અટકાવવા માટે પણ આપણે થોડું ધ્યાન દોરવું જોઈએ. અને એના સંદર્ભમાં ઔદ્યોગિક પ્રદૂષણ અથવા પ્રદૂષણ શબ્દ વાપર્યો છે.
ઔદ્યોગિક પ્રદૂષણ દિવસે દિવસે વધી રહ્યું છે અને એને અટકાવવા માટે સારા યંત્રો, સારી નીતિ નિયમો પાળવા જોઈએ, જરૂરિયાત પૂરતો એનો ઉપયોગ કરવો જોઈએ. આવી કેટલીક આપણને સૂચનાઓ આપવામાં આવી છે, એને ધ્યાનમાં રાખવી જરૂરી છે. દેશના આર્થિક વિકાસમાં ઔદ્યોગિક ઉત્પાદનનો નોંધપાત્ર ફાળો રહ્યો છે. ઉદ્યોગે પ્રદૂષણમાં પણ વધારો કર્યો છે અને પર્યાવરણનું અતિક્રમણ થયું છે. કુદરત તથા માનવ સર્જિત કારણોને લીધે પર્યાવરણની ગુણવત્તામાં ઘટાડો થાય તેને પર્યાવરણીય અતિક્રમણ કહી થયું છે કહેવાય. ઉદ્યોગ થકી મુખ્યત્વે ચાર પ્રકારના પ્રદૂષણો જોવા મળે છે: હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ અને ધ્વનિ એટલે કે અવાજ પ્રદૂષણ થતું જોવા મળે છે. આજના સ્પર્ધાત્મક જમાનામાં ઉદ્યોગોએ મોટા પ્રમાણમાં હવા, જળ પ્રદૂષિત કર્યા છે. કાર્બન મોનોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવી અતિ નુકસાનકારક વાયુઓના કારણે હવા પ્રદૂષિત બની છે. ઔદ્યોગિક કચરાના કારણે જળ પ્રદૂષણ વધ્યું છે. આજે ઘણા કારખાના નિયમને અવગણીને ઔદ્યોગિક રીતે દૂષિત થયેલા પાણીને નદીમાં વહાવી દે છે. આજે પાણી દૂષિત કરતા અતિ દૂષિત બન્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે નાના મોટા પાયા પરના જે ઉદ્યોગોની સ્થાપના કરવામાં આવી છે એના સંદર્ભમાં આપણે જોઈએ તો ઉદ્યોગોમાંથી નીકળતો કચરો, ગંદુ પાણી એનો સૌ મોટી મોટી નદીઓમાં ઠાલવી અને આજે નદીઓને પ્રદૂષિત કરી છે. વાતાવરણની અંદર પ્રદૂષણનું પ્રમાણ વધાર્યું છે. લોકોનો સ્વાસ્થ્ય સાથે ચેડા થયેલા છે. તો એને અટકાવવા માટે આજે વિવિધ પ્રકારના જે જૂની મશીનરીના ઉપકરણો હોય, પરિવહનના સાધનો હોય, અવાજ વધુ કરતા તેવા સાધનો અતિશય ઘોંઘાટના કારણે મનુષ્ય માનસિક તાણમાં આવી જાય છે અને માનસિક તાણને કારણે ઘણીવાર પોતાનો જીવ પણ ગુમાવી દે છે. તો આવી રીતે એની થોડી કાળજી જો રાખવામાં આવે તો પ્રદૂષણની માત્રા આપણે ઘટાડી શકીએ. અને છેલ્લે પાઠની અંતે આપણે એવો મુદ્દો આપણે આપવો તો આપી શકીએ કે દેશનો વિકાસ થાય પણ સાથે પર્યાવરણનો વિનાશ ન થાય એ રીતે વિકાસ કરવાનો છે. ઔદ્યોગિક વિકાસનું યોગ્ય આયોજન કરી પ્રદૂષણની માત્રા ઘટાડી શકાય. ઉપકરણોની ગુણવત્તા તથા ઈંધણની પસંદગી દ્વારા પણ પ્રદૂષણ ઓછું કરી શકાય. હવામાં ઉત્સર્જિત થતા પ્રદૂષણને ફિલ્ટર, સ્ક્રબર યંત્ર, પેસિપેટર્સ દ્વારા નિયંત્રિત કરી શકાય. ઉદ્યોગોના પ્રદૂષિત પાણી નદીમાં છોડતા પહેલા શુદ્ધિકરણ કરી જળ પ્રદૂષણ નિવારી શકાય. ઉદ્યોગોના પ્રદૂષિત પાણીની પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરી શકાય છે. મતલબ એ છે કે દેશના વિકાસમાં પર્યાવરણનો વિનાશ ન થાય, ઔદ્યોગિક વિકાસ થાય અને ઔદ્યોગિક વિકાસ સાથે એમાંથી નીકળતો કચરો, ગંદુ પાણી જેવા જે સ્ત્રોતો છે એને વિવિધ પ્રકારના યંત્રો દ્વારા શુદ્ધ કરી અને પછી જ બહાર છોડવા. આવી એક ચોક્કસ પ્રકારની યોજના જો હાથ ધરવામાં આવશે તો આપણે પ્રદૂષણને અટકાવી શકશું અને દેશના આર્થિક વિકાસમાં ઉદ્યોગો આપણને સહભાગીદાર બનશે. આ મિત્રો, તમારો આ 13મો પાઠ અહીંયા પૂરો થાય છે અને સ્વાધ્યાયની પાછળ જે કંઈ પ્રશ્નો આપવામાં આવ્યા છે તે બાકી બુકમાં નોંધી વાળજો. આભાર. જય સ્વામિનારાયણ.